જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવવાનો છે શેરડીનો ગોળ, બરોબર ને?
બરોબર.
તો આપણે ગામમાં આવી ગયા છીએ અને હોમે છે શેરડીની દુકાન. દુકાનને આપણે કહેવાય છે ભાઈ ને?
એના દુકાન જ કહેવાય, ત્યાં બીજું કહેવાય.
તો આપણે એકનથી શેરડીનો રસ લાવવાનો અને આપણે ગોળ બનાવવાનો ઘેર જઈને. શિભા, ચેવો બનશે?
જોરદાર બનશે, કારીગર દિલિયા કોઈ એટલે.
ના, આપણે આ લેવા હેડ્યા આવીએ. દુકાન આપણો હમે છે, દુકાન નહીં.
દુકાન જ કહેવાય ને.
જોઈ તમે?
દુકાન કહેવાય.
એ જગ્યા પર.
દુકાન કહેવાય, બીજું કહેવાય.
હા.
દુકાન લા કહેવાય, બીજું કહેવાય.
બીજું કોઈ કહેવાતું હશે.
ધંધો.
ધંધો ના કહેવાય લે, ધંધો જ કહેવાય. શેરડીનો રસ લેવા આવી ગયા છીએ, તમે જોઈ લો. સુભા.
હા.
બોલો.
મશીન ચાલુ કરી દીધું.
કેટલાનો લેવાનો?
120 રૂપિયા.
પેરો જ લેવાનો ને ખાલી? આપણો કોઈ અંદર બરફ બરફ ના ખાવાનો નહીં કશું, ખાલી એકલો રસ જ લેવાનો. એનો આપણે બનાવવાનો ગોળ. તો આપણે આવી ગયા લેવા માટે, તમે જોઈ લો. જગ્યા બનાવટે ઉનાળામાં મસ્ત બે એવી જગ્યા મસ્ત. તો આપણે આટલે બેસીએ ખુરશી વાળી ખુરશી. સુભા, આટલા ઉતરે. સુભા, વાત કહું, પીવો જ્યુસ?
તું પીવરાય પીવી.
આપણે પૈસા કોણ હાલશે? આ તો આપણે ગોળ બનાવવાનો આના તો.
બાકી.
બાકી જ જતા ના હાલશે.
એમ તો આબરૂ હો ભાઈ.
સની આબરૂ તમારી.
थोड़ा कालू को भी ठीक दो, हमारे कालू को।
હા.
तो कालू का।
તો બે ગ્લાસ લઈ લીધા હી, પીવાનું મન થઈ ગયું એટલે.
કોને પીવરાવી સુભા?
તે.
મેં પીવરાવી શુભમ કે માં શેરડીનો જ્યુસ પીવો, તો મેં આપવાના છે શુભમને. જેટલી કડા બને એટલી કડા પી લીધી ને સુભા?
હા.
ચાલો.
ના, આ હિન્દીમાં મેં ગોળ ગોળ કહેતા હતા, તો કીધું એને.
ગુડ.
ગુડ.
ગુડ કહેવાય, ગુડ. તો આપણે જ્યુસ પી લઈએ હવે. હું જ્યુસ પી લીધો અને શુભમ હજી કણ પણ પીવો, હજી કણ પી નહીં રહ્યો. ચાંદનો પીવો, થોડું થોડું પી પી કરો ચાંદનો.
પી રહ્યો.
હા, તો આપણે ગલા ચાલતા એ કણ અને આપણો કેટલો કોમ આવી જોઈએ, કોમ નહીં, કેટલો જ્યુસ પટી ગયો, થઈ ગયો.
दे दो भाई, 5
બે યાર, ક્યાં કરતે હો તુમ? હા, શું ભાઈ?
તે જ ના.
મેં તો ભય ના સીધું તો ચાલો. બન ગયા હે બ્રો. લે જુબા, પૈસા લે.
કે લા.
પેલા પૈસા લે ને તે. પેલા 120 રૂપિયા.
ઉવા ઉવા.
એ તો હાલે ને ઓના મોલ તો.
ફોન પકડ, ફોન પકડ.
કેમેરામેન શુભમ.
ये
आपका कॉलेज कितने हैं?
46,000।
नहीं सर, हम लोग भी चलाते उतना नहीं है। हम लोग भी चलाते उतना नहीं है।
लो।
ये ભાઈ બિચારો તો યાર.
दो ग्लास के एक्स्ट्रा. આ પેલા પૈસા આપણે પીધો ને એ શું लो, दो गिलास
હમ. થઈ ગયા.
हो गया।
લે.
तुम क्या करते हो? हिंदी हमको नहीं आता है। ખબર પકડ.
કેટલું દેખાય?
હા, એટલો જ આવે. તું યાર છે ને કઈ રીતના કેમેરો પકડ્યો?
કોમ લે.
અડખી કેમેરો પકડ. આપણે હવે લઈને નીકળીએ ઘેર.
જગ્યા જવાનું જ મન નતું થતું.
હા, જગ્યા મસ્ત છે બાકી હો, સોયલો.
જગ્યા બસ સારી. રાજી રાજી થઈ ગયા.
હા, હવે આપણે ડાયરેક્ટ ઘેર જઈને મળીએ.
હા, આઈ ગયા ઘેર.
કોઈ જોખું શું બોલ છે? જોખું બોલ.
લો હાલો, આઈ જાઓ, તમારી એન્ટ્રી કરીએ.
બગાડતો ના, હું એડિટિંગ કરું એટલે બગાડી તો માર ખાય.
આલે એન્ટ્રી આલો ભાઈ આ સાઈડ.
ચાલો, આપણે ડાયરેક્ટ ઉપર જઈએ.
આ જો ખાલી પડે પી ખાય.
હું તો આપણો ઉપર જાય.
નવા નવા આપણે કેમેરામેન લઈએ. આ સત્ય અત્યારે ખાય હ તો ગોળ હેરો નહીં ખાય. એ એન્ટ્રી આલો લે.
ઉપર આવી મને
કોઈ હાથ નહીં જોઈ લે.
માતાના ચોકણ જાય, ચોકણ જાય, ચોકણ આયા.
ઘરમાં હશી તાપના આયા. હમ.
તો આપણે પૂનમ પણ આવી ગયો. દિલ્હી આવે, ચોકણ જાય.
લે પકડો.
જો કોક તો આવે છે.
દિવ્યા કો જશી, દિવ્યા કો જશી.
તો દિલ્હી કપડા આવી જાય. બીજું કોણ રહ્યો? રણસી.
રણસી.
જીગો તો કોણથી બહાર.
ટાઈગલું મારું ટાઈગલું.
તો દિવ્યા કો ભણિયા ના મારી.
તાબુ વિડીયો બોલજે.
વિરાજ નો વિરાજ.
વિરાજ ટાઈગર ટાઈગર. એ ટાઈગર બોલજે.
ટાઈગર.
ટાઈગર બોલ.
ના, આ બાજુ પીયું પીએ કે મનને રમાડતા
ગોડું હોય તો એ ગોડા ગોડું એ ટીંગલું એ તારે આબુ વિડીયો બાબુ
પીયું. મમ.
લે તું હું વિડીયો બનાવીએ હવે.
મમ. તો આપણે જો દિલિયા ચેડલા ઓરડીમાં આવી ગયા. દિલિયા કા જો ખાલી ઓર્ડર બચારી પાણી ચાટી.
એ પીયું, તારા પીવો હે?
એ પીવું ના પીવો.
પીન પાવો આપણે તો.
તો આપણી કઢાઈ તો કોઈ કોમન ના આવી, ચમ કે દિલિયા ખાન તો મોટી કઢાઈ પડી હતી, તો આપણે વાયકન મેલ દઈએ.
તારી કઈ તારા જેવડી છે.
દિલિયા કા તો હોય વળી.
કોઈ કોમ ના આવે. તું કોમ ના આવે, તાર કડાઈ કોમ ના આવે.
કઢાઈ જ નહીં, બીજો તપેલો તો હી ને, તપેલો લાભાઈ.
હા ના.
બોલો ખાલી તપેલો એ
ના,
મમ આવી.
પડી.
તપેલા નહીં લાવે, તપેલા બને નહીં.
મમ મમ.
મમ.
તો દિલિયા કા હળગાઈ દીધું. આજના કેમેરામેન
હા.
આ મમ.
દિલિયા કા ચાંદનું કીધું.
કઈ દીધું કેમેરામેન મુજ આજ. હે.
ફોન હલ હલ કરો.
ચોટ લાયા રે.
આ તો નેહાલ જોડે.
આ પેલા મેલના બાજુ મળ્યું.
નહીં ખોલી દુકાન.
આ 15 વાળો આમ.
દિલિયા કા હજુ કે આપણે ચાખે નહીં.
કેટલો હે? કેટલા લાયા રે?
120 રૂપિયાનું.
તો 120 રૂપિયાનો શેરડીનો રસ લાવ્યો છે, એમાંથી કેટલો ગોળ નીકળે આપણે વજન કરીને ચેક કરશું. પેલા તો ગોળ બને કે નહીં બનતો ચેક લે.
લગીરે પાણી, લગીરે પાણી નહીં વળી.
આ પીએમ.
પીવો રે ને.
ખાડા કે બધા પીએ તા.
આ માગ હ.
એ હાલો થોડું પીવો નો બધું.
આને પહેલા જ થોડુંક
લ્યો પીવો પીવો પીવો.
પીઓ.
પીવો.
લે પી.
પી તરી.
પીજે.
લે.
મમ મમ.
મમ.
મમ છે.
મમ છે.
સોડા.
આ મોઢું જ બંધ કરી.
પીજે પીજે.
પીધા.
દવા દવા નહીં આરી. લે દવા નહીં, દવા નહીં, મમ મમ.
દવા નહીં મમ.
મમ.
શું થાય?
કલાકાર આવી ગયો.
શું થાય?
વિશ્વાસ નહીં થતો ખરેખર પીવાનો મને.
દવા લાગે.
દવા હતી તો પેલા કેમ બોલજે, વિડીયો વિડીયો બોલજે.
તેન પા બેહો આજે.
ગોળ.
બોલ.
મમ મમ, પૈસા આલો, પૈસા.
તે મમ લે પેલે બેહો તો.
ગોળ બનાવી.
એટલે
ગોળ ગોળ.
ગોળ.
ગોળ બનાવીએ ગોળ.
તેરી ટાટા.
તો ઉભરો આવી ગયો, તમે જોઈ લો.
આ પીળો ગોળ છે.
હા, એવું જ હશે ને કોક.
ગોળ છે આર્યો. ગોળ નહીં.
હમ
આ ઉપર જે પેલી આવે ને
હમ
સોડિયું, એનો મેલ હે.
હમ સનો મેલ આર્યો.
આ બધો છેલ્લે કાઢવો પડશે. હા. આ જે આ રસ્તો આર્યો પ્યોર, આ એરિયો શોર્ટ છે નહીં, આ બધો મેલ હે.
આર્યો બધે.
આ ગોળ બનતી વખત બધો નીકળી જાય.
એવું.
કોક નાખવાનું આવે અંદર, ગોળની અંદર ફટકડી કોક નાખવાનું આવે. એકદમ આપણે પેલો પીળો ખાઈએ ને એરો થાય.
એ ગોળ કાળો થા.
ના, તોળો જ થાય.
હા,
ફટકડી હોય તો થોત. એ આપણને ખબર નહીં પડતી કઈ રીતે નાખવાનું હોય.
ના,
કાળો ગોળ જ થાય.
કાળો ગોળ થતો હતો એમ ના રહ્યો. તમે જોઈ લો, આવું થઈ ગયું.
ऐसे में गोड़ आएगा तो बहुत अच्छे स्वाद नहीं आएगा।
હવે ખબર નહીં કે આમાં કેટલો ટાઈમ લાગશે, કોઈ દિવસ બનાવ્યો નહીં, ખાલી વિડીયોમાં જ જોઈ લો ગોળ બનતો અંદર.
હમ હમ
બે કલાક, બે બે તીન એક.
કડવા સ્વાદ આવશે. આવશે.
તો આપણે ઈલુ અને રણસી ગીત ગાવાના આઈ. તો રણસી, તું પેલા ગીત ગાય.
હો આવી પાટણની પર હાળમો આવું વમૈયા રે ગોમ, ઓય ધર્મનું ભણતર ભણાવે રોમ માના રોમ.
હા, કામ બોલ્યા હજુ વધારે.
ઈલુ ગાય.
મારા ઘેર, મારા ઘેર, મારા ઘેર, મારા ઘેર, મારા
આ કઈ ગીત આવ્યું? કઈ ગીત આવ્યું? પેલું ગાતો થઈ રહ્યો હમણાં માણસ. પેલું હમણાં કઈ ગાતું ગમતું નહીં.
હો જીવ તલવલ થાય જોઉદી તના ના જગત બાળવાવતી રી તું આભ.
ગમતું નથી તારા મારે ગમતું નથી.
આપલે ડાળું આ જીવ તલવલ થાય જોઉદી તના જગત બાળવા વચીરી તું આપલે ડાળું. પેલું ગાડ.
તું ગાડેલું.
માટલા ઉપર પાણી, માટલું લે માટલું, માટલા ઉપર પાણી, માટલું લે માટલું, માટલા ઉપર પાણી, માટલું લે માટલું.
એ બનાવટી એ
આવડી
એલું આનું
માટલા
ચી હોય.
કહેવાય,
પર માટલું જ છે એને.
સુભા, તું આવતો રેડ ગીત ગાવા.
એલું આનું કહેવાય, એલું આનું કહેવાય. અંડુ जा राजन राजन रांझन तू भी क्या याद रखेगा, जाहिर मैं तेनू छोड़ दिया। रख समझाऊं मैं ता दिल समझ पाता मांगे तेरी केरिया। सोना था तेरा वे झूठा, रंग दो दिनों में झूठा, कैसे बुलाऊं बेरिया। जा राजन रांझन रांझन तू भी क्या याद रखेगा, जाहिर मैं तेनू छोड़ दिया।
ટુન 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 ટુન. તમે કમેન્ટમાં કહેજો કે કેવું ગીત ગાયું, મસ્ત ગીત ગાયું, રિયલમાં મસ્ત લાગે ભાઈ.
હા,
તને આવડે ને તે ગીત ગાજે તો ગા, જે ગાવ.
હિન્દી નહીં આવે.
એમ તો હવા નીકળી જાય
અથવારો તમારો મળ્યો, જિંદગી જીવવા જેવી લાગે, કાયમ ભેળા ને ભેળા રહેજો. આ મન ખાની વાતે આખું આખું વાળી દઉં તમારી એક સ્માઈલ માટે.
વાહ ભાઈ, બધાને ગીત મસ્ત ગાયું.
ભાઈ, આ ગોળ ક્યાં બનશે? હજી કઈ કોઈ અસર નહીં હોમે.
દિલિયા કા ગીત નહીં ગાવ આવડે ભાઈ.
હા, ના ભાઈ, આપણને આવડતું જ નહીં. કલાકારો આટલા બધા કલાકારો આપણે થવાય પછી
मेरे दिल
વિપુલ ગેડો જબર ગીત ગાય ને ગેડો.
નંબર ના આવે ગાવાનો. પછી ઘેર જ ગાય, સ્ટુડિયો બે રોજ કોમે જ રહ્યું હોય.
नगर में जोगी तेरी जबर।
આ અમારે ગાતો તો આયા શીશો નહીં. આ કલાકારો થઈ ગયા તોય, આ બધા કલાકારો થઈ ગયા. તને થવાનું કેમ?
આઈ બનાવટ કરવાના ડાયરેક્ટ. આ પૂનમ ના આજુ
મસ્તી જ કરવાની ખાલી.
એ એલું આનો કહેવાય, આનો કહેવાય.
તો આપણો ગોળ તમે જોઈ લો છે કે ગોળ બન્યો નહીં.
મને તો એવું એવું જ લાગે છે ગયા,
ચાને ગોળ બનશે.
મને ખબર નહીં. પહેલી તો બનાવીએ
એલું બપડું.
મેક તો આબા મળી ભાઈ, મેક આબા મળી ગોળની,
આખી નાઈટ. મન તો શરદી થઈ ગઈ એટલે કોઈ મેક નહીં આવતી.
મેક આબા મળી ભાઈ.
તાલ આવે એટલું મેક ગોળ જેવી.
ઓ આપણો
શું છે હારી
ચડીનો
સેલિંગ એમાંથી શું બને? શું બને એમાંથી?
ચડીનો
અલ્યા પણ એમાંથી શું બને? શેરડી એમાંથી ગોળ ખાવાનો ને તને ભાવે?
ગોળ.
હા.
તો આપણે ગેસ બંધ કર્યો, તમે જોઈ લો.
હજી ઘણા આવો થયો હોય.
આટલો થા જીગાનો, એમથી ઓછો થા.
એનાથી ઓછો થાય.
આ ભાવ દેશી ગોળ બનશે ને ભાવ કાળો.
તો આપણે કમ્પ્લીટ અડધો કલાક થયો અને આપણે પ્રિયાંશી જોડે આવી જઈએ. પ્રિયાંશી, શું કેવું બોલ. એ પ્રિયાંશી બોલ્યા, બોલ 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 બોલ.
ગોળ બની ગયો.
તો આપણો ગોળ બની ગયો, તમે જોઈ લો, ફાઇનલી ગોળ બની ગયો.
શીરો.
ખરેખર ઓમાં સિંગ લાઈન નાખી દીધી હોય ને તો કમ્પ્લીટ એવું જ લાગે ગોળ.
હા ભાઈ, સિંગ નહીં, ચીક્કી થઈ જાય.
પેલા સિંગ પાપડી થઈ ગઈ. ચીકી ચીકી સિંગની પાપડી કહેવાય હો, પણ ચીકી થઈ
અપડેટ આવ્યું ફોન અંદર, આઈફોન અંદર અપડેટ એવું લાગે ને. હાજી કા ઓ
બંધ થઈ જાય પણ.
બંધ થઈ જાય.
આટલા ટચ ના કરે આપણે આ જગ્યા પર તો ફોન બંધ થઈ જશે.
હમ કશું તેમાં હું આઈફોન લાવતો નહીં.
હઈ કરી નાખ્યો કલર.
એ નહીં, એ વાત નહીં. કેમેરા મેકલામાં જેવું થાય, બીજા નહીં થતું કશા.
જીગા,
હા,
હા,
કોઈ દી નહીં.
જીગા એનું બતાવ, જીમે એનો એનું બતાવ દે, એને નાખીને દિલે કોઈ.
ઓવર થાય.
પેલું એકી ધાર દુકાન ગોઠિયા વીરી.
શું લાગે, ઠેલી પડી જાય?
મને લાગે એવું ના હું તો ચેક કરવા
ચેક કરી લઈએ,
થેલી જતી રહે, થેલી જતી રહે, જતી રહે.
જાય. ના જાય, ના જાય, નહીં જાય, નહીં જાય, નહીં જાય.
ચેક કરી લઈએ પેલા. કોઈ સોટી ગઈ જોઈ.
બળી જા.
ના બળે લે, ના બળે. બટુકજી બોલ્યા ને એટલે વાર્તા પૂરી.
એ ભોય જતું રહ્યું.
શું બોલે તુરી?
બટુકજી બોલ્યા ને એટલે વાર્તા પૂરી લે.
તારી ચોકલેટ પડી જાય તો ખાઈ ગયો. હા, ચોકલેટ તો આમ લાયા ચોકલેટ ને ઉપર તૂટ્યું.
પેલો શેડો હમો કર, પેલો શેડો હમો કર.
કહું ભય તૂટી ગયો.
એ તો તૂટી ગયું લે ભાઈ.
ઓ નહીં, બનશે, બનશે,
ગોળ બને છે કે નહીં બને? ના, હાલ તો બન્યો છે.
ઠંડુ ઠંડુ.
જોવાય ખાલી. તો આપણો વનરાજ આવી ગયો ફાઇનલી.
એ બેટ લઈ
બન્યો.
પડ્યો, પેલું પડ્યો.
કોઈ છે દિલી કાકા,
સાડા ત્રણ ખબર પડે હવે.
કેટલી વાર થાય ભણવાનું?
ખબર નહીં, હવે 5 મિનિટ તો આવવાના ઠરતા.
તો આપણે પેલા પર મેં પીપળા પર.
પીપળા પણ મેલી હોય.
તો આપણો ગોળ કમ્પ્લીટ બની ગયો છે, તમે જોઈ લો. જીગા આટલા જો ખાલી આપણા અંદર હાથ ઘાલીને જોઈ લે.
યા ઓમ સોડીએ તો આગળ યા નોમ દબાઈ જાય.
આમ આગળ જો ખાલી આમ દબાઈ જાય. હા, તારું
અલ્યા,
તમારે ઓગળ્યું હારી.
જો જો આમ દબાઈ ને આમ સોળી તો કોઈ ના થાય.
આ મેજી પેલા શીલાજી બતાવતા હોય ખબર, અમુક ટાઈમે તોડી નાખતા હોય, એ આવું જ હોય યાર.
આ ઓવા
આવું
દબાવ દબાઈ જાય. આ જોઈ, દબાવ દબાઈ જાય, ઓમ સોડો તો વાગે, તૂટી જાય.
ઓવા ના પડીએ ડાયરેક્ટ ઉપરથી એના પર
હે
ઉખડતું નહીં, ઉખડતું નહીં માતા.
આમાં જીમ વાળા માલ ખાલી.
ના ના,
કેવું બન્યું?
જીમ વાળો હમણાં કોઈ બાકી ના રાખે.
ખોટ નહીં થઈ ગઈ? આ ખોટ કઈ રીતે બનાવતા છે તો?
જીગા આપણે ચાખી લે નહીં.
કમ્પ્લીટ ગોળ લાગે, ગોળ જેવું જ લાગે કમ્પ્લીટ.
કે
ના, મૂળ તો ગોળ જ છે આયરો.
ગોળ જ કહેવાય ને.
ના, ભૂક્કા ઘટના છે.
પકડીએ તડી.
શેરડીનું જ્યુસ હતું.
મિત્રો,
તમને વાગશે, તમને વાગશે.
બે ત્રણ કેસે થઈ ગયેલા છે બપ્પા ઉપર.
આ રી.
લાવ અડધું મને લો. આ આવું ખાવાની મજા આવું બાકી.
એ જે પેલો આવું કે બનાવીને
મોર ને એવું બધું.
આ તેવું કોમ છે આ
આ મોર નહીં બનાવે બધું ખબર?
તૂટી આ પેલી રી.
ખોળ જેટલા ચાલુ કરો.
અરે.
પણ આવું કોમ છે દિલ્યા ગારે કોણ
આ તો આપણે ચેક કરતા હતા ગોળ બને કે નહીં બનતો.
બની શું કોમ છે ને?
મસ્ત બાકી.
બધા છોકરાને વેચી મારો ચોકલેટ બનાવી બનાવી, પેકેટ બનાવી બનાવી.
ગળી કોક થઈ જાય પછી થાય ને નથી.
કડવું લાગે છે.
કશું ના
જો ખાલી લાગતી મોર બનાવે.
અંદર અંદર અગિયાર ખોટ નહીં એટલે વાંધો ના આવે ને.
ગોળ જ કહેવાય.
પણ ખોટ નહીં ને એટલે વાંધો ના આવે.
ભાઈ ગાજી ગયું ગાજી તો આખો દાડો હેડે આટલી નહીં જગ્યા ચેક કર.
નો.
તો આપણે ચિંગમણે છે એમ જગ્યા જોઈ લો. ગોળ આપણે ફાઇનલી બની ગયો. લાગતું નતું કે બનશે નહીં, લાગતું નતું કે નહીં બને, પણ બની ગયો.
બહુ મહેનત થઈ.
બોય બોય હા.
સત.
સત્ય કઈ ના ખા અંદર દાદાજી.
એ દોત
શું કહેજે? મેન દોત ભાગવાના તો ભાઈ
હમ વાહ,
મેં ચેર છે કાઢવું, મને તો ભાવતું નહીં.
કરવું લાગે.
એવું તો લેવાનું.
મોર તો નહીં આવી મોર.
અમે જે બનાવતા હતા ને એ લેબડાનો મોર પડે જતો હતો.
કઈ ના.
હમ
હમ કઈ કઈ જશે.
સ્વાગત.
તો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને બોગીભાઈ
લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબર
સબસ્ક્રાઇબ કરી દેજો.
અને મારે દોત બે જતા રહે, ઉંદરા કચરી જાય.
કરજો. જય માતાજી.